Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે આપ બધા ઠીક જ હશો. અત્યારે વાગી ગયા 7:30 ને હું અહીં બેઠી ગયો છું દીવાબત્તી કરવા. અને દીવા તો મેં કરી નાખ્યા છે, દીવા જો હલવાઈ ગયો છે. અને ધ્રુવ છે અમારો ક્યાં આવી ગયો? ભાગી ગયો છે બહાર. હે, રમવા ક્યાં ગયો ધ્રુવલો? જો આ ધ્રુવંશના મમ્મી જો હાવડે લઈને ઊભા છે. તો અમારા ધ્રુવંશના મમ્મી આવી ગયા છીએ. બહાર ભાગી જાય, બાવણો ખુલ્લો એટલે બહાર જ ભાગી જાય.
એ બાપ દીકરા ઘરમાં કરો તો.
ક્યાં ધ્રુવા? બાવણો ખુલ્લો જોયો નહીં ને દોટ મૂકી નહીં.
એમ ઓલા વોકરમાં નાખો તો.
હા, વોકરમાં આવે આવે.
હાલો ધ્રુવા.
અને વોકરમાં બે આવો એટલે હું સાયલેન્ટ જાય છે.
હાલ હાલ હાલ, ઈ માં તોડી નાખશે, તોડી નાખશે. આ દૂધ પીવાનું છે તારે કેળા વાળું.
જો ધ્રુવંશ ને એના મમ્મી બે રમે છે હવાર હવારમાં, ખવડાવતા જાય. જો એનું કેળાનું દૂધ છે, ખવડાવતા જાય, રમાડતા જાય. આવું રોજ રોજ સવારે કરવાનું હોય.
તિતલી ઉડી ઉડ ના સકી, તિતલી ઉડી ઉડ ના સકી, પ્લેન
અને અમે લઈ ગયા, બેસી ગયા છીએ ચા અને ભાખરી. સવારનો નાસ્તો ચા અને ભાખરી જ હોય.
रोने लगी. बंदर ने बोला आजा मेरे पास, बंदर ने बोला आजा मेरे पास.
જો ભાઈ જો.
तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास. ટીણી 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 ટીણી.
ધ્રુવાંશ,
ખોટા ખોટા દાંત કાઢ.
ધ્રુવાંશ, ધ્રુવાંશ, એ ધ્રુવાંશ, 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 એ ધ્રુવાંશ.
ઈ નો સાંભળે.
અરે બા, ધ્રુવાંશ તો આમ ન જોવે, એની ઈચ્છા હોય તો જ તે આમ જોવે. હા, હું ધોળે ધોળે મૂછ કરી દીધી છે. જો મૂછ બનાવી એને ધોળે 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 મૂછ આવી ગઈ. વાહ ભાઈ વાહ, મૂછમાં જો કેવા લાગે. હા, એકદમ મૂછમાં તો કેવા લાગે છે જેઠાલાલ, એ જેઠા. અને જો પરાણા ખવડાવવું પડે ને ખાઈ નહીં પાછું. ચાલો, ચા ને ભાખરી ખાવા ચાલો, હું ખાઈ લઉં. હાલો, તો હવે હું જાઉં છું ઓફિસે. આપણે વાગી ગયો, ટાઈમ થઈ ગયો છે 7:30નો. હવે હું જાઉં છું ઓફિસે. ચાલો, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, tata, bye bye.
Bye bye. Helmet તો રાખવું પડે ભાઈ, અહીંયા તો બહુ દૂર છે ટ્રાફિક.
હેલો, હું ઓફિસની ઘરે આવી ગયો છું ને મેં જોયું તો ગોલુભાઈ શું ખાતા હતા?
પુટલું.
પુડલા ખાય છે.
ફૂટલું કહેતા હતા.
જો, પુડલું ખાય છે અમારા ગોલુભાઈ. અને આ ભાઈ અમારા જો સામેવાળા રહે છે, હેલ્મેટ જો તબલા બનાવી નાખે હેલ્મેટ. શું નામ છે તારું?
હેરિક્સ.
હે?
હેરિક્સ.
હેરિક્સ, હેરિક્સ.
હેરિસ?
હેરિક્સ.
હેરિક્સ.
હા.
તમારું હરેશ ને એનું નામ હેરિક્સ.
હેરિક્સ નામ છે. અને આ ગોલુભાઈ જો,
એની મમ્મીએ મોડર્ન નામ રાખ્યું છે હરેશનું, હેરિક્સ કરી નાખ્યું.
અને આ ગોલુભાઈ અમારા જો પુડલો ખાય છે.
એ એ રાધે રાધે. એ
એ એ એ ડગમગ ઉભો રહી ગયો, ડગમગ ઉભો રહી ગયો.
હું ગયો, ઊભું થઈ ગયો.
એ પાપા બગલી, એ હાલ હાલ, અરે વાહ લે.
અરે, ઘડીક વાર આયલો.
હા,
હે રાધે રાધે, મજા ચટ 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 ચટ. એ એ સૂર્ય,
તબલા વગાડતો વગાડતો. હા હા, ધ્રુવંશ.
તું એ ગળે લો ગોલુભાઈ, એક શાર્ક માર્કેટમાં ગયા.
હા, અમારા સામેવાળા એને ગોલું કહે. ગોલુ, ગોલુ,
કાક શાર્ક માર્કેટમાં ગયા.
બહુ બધા નામ છે, ગોલુ, જંપુ બપુ.
ગોલુ બેબી. હા, અને એના મમ્મી જો એનું ખાઈ જાય છે પોટલું બેઠી બેઠી.
ગોલું ખાઈ ગઈ.
અમારે બેનો બનાવ્યું હતું.
હા ભાઈ, મીઠા વગરનો મોળું મોળું.
આમ જો, એ ગોલું વગાડે.
હે ગોલુ, આવ.
હે ફૂલડા.
હા, અહીંયા તો તારક મહેતા ચાલુ છે પાછા.
રાધે રાધે.
ઓફિસથી ઘરે વહેલો આવી ગયો તો અમારે તો મંદી હાલે છે ઓફિસે. અત્યારે વાગ્યા છે 5:30 થઈ, અમારે 5 વાગે રજા પડી ગઈ છે.
12:30.
છોકરાને
હા, જો ધ્રુવંશભાઈ ને જો ત્યાં હલવાઈ ગયા હતા.
એવું હોય. હાલો, ધ્રુવંશભાઈ હલવાઈ ગયા, હવે બહાર કેમ નીકળે એ જોવાનું આપણે પેલા.
જો
આને બનાવવા આપજો.
એને
હાલો, આવડે છે મને.
લે.
જો ગોલુભાઈ કેમ બહાર નીકળે એ જોઈએ આપણે. હાલો, એ ગોલુભાઈ તો હાલે છે. એટલે ગોલુભાઈ તો હાલે.
વોકર એની ઉપર આવી ગયું.
હાલો, એ બહાર નીકળી ગયો ગોલુ. જય શ્રી રામ. ગોલુ નીકળી ગયો. યે, ગોલુ નીકળી ગયો, ગોલુ નીકળી ગયો.
હા ભાઈ, ડિસ્કો કરે. હા, ધ્રુવંશભાઈ અહીંયા ડિસ્કો કરે જો. ખુશ ખુશ થઈ ગયા. હે, કરતો ડિસ્કો કરતો, તાળી પાડ ધ્રુવંશ. અરે વાહ, અરે વાહ, અરે વાહ. હા હા ભાઈ, જો અહીંયા ડિસ્કો કરે. હેરિક્ષભાઈ આવે છે હમણાં, એબીસીડી બોલે છે. હાલો, એબીસીડી બોલો.
બોલતો.
A B C D E F G H I J K L
L M M
L M N O P Q R S T U V W X Y Z.
હા, લ્યો, આવડી ગયો હો, પાકી ફાવે હો. પણ હમણાં એકડાય બોલશે દે.
દઉદી દઉદી નહીં,
તો
20 સુધી.
હા, તો 20 છે, હાલો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19
વચ્ચે ખાઈ ગયો.
હા, તરત પૂરો થઈ ગયો.
20.
વચ્ચે તો થાય ગયો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
જો પાછો ખાઈ ગયો.
હા, પાછો જો, એક એક અક્ષર બોલ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
એક. વાહ હવે વાહ.
ધ્રુવંશ
હા ભાઈ, જો ગાડી રિપેરિંગ કરે છે અહીંયા.
રિપેરિંગ નથી કરતો, ઈ નવરું કરે છે તમારો છોકરો.
જો જો,
લો, રિપેરિંગ કરે છે,
જો રિપેરિંગ નહીં, એને બધું ઈ કાઢકોટ કરે છે, એ બધું કેમ
રિપેરિંગ કરી નાખ્યો. જો જો, આ
રિપેરિંગ કરે છે.
ભાંગવા આવ્યો છે.
ગેરેજ વાળા ભાઈ છે અમારા, રિપેરિંગ કરી નાખશે બધું. તમારે કંઈક રિપેરિંગ કરાવવું હોય તો મોકલજો, એમાં ગોલુભાઈ કરી દેશે.
હલો એ ગોલુભાઈ, આ મારી ગાડી
પંચર કરવાનું છે, ટાયર પંચર થઈ ગયું છે.
ના, ટાયર તૂટી ગયું છે.
હા, પંચર કરશે. એ ભાગ્યા, પંચર થઈ ગયું, ભાગી ગયો.
એ કંઈક લેવા ગયા, કંઈક લેવા ગયા.
પાનું લેવા જાય છે હું પંચર કરવાનું પાનું.
આપણા મમ્મી લોકો ને ઓલા જૂના ઘરે રહેતા નીચે બાજુમાં
કઈ
એ નથી સારું કરવાનું, એ સારું જ છે.
એ છે હા.
નીચે
ધ્રુવાંશ લ્યો, બેહાડ દીધો ભાઈ.
જા જા, બોલો જલ્દી જા.
મારા દીકરા કોણ? મારા દીકરા કોણ? આજા આજા આજા, મારો છોકરો, મારો છોકરો, મારો છોકરો, મારો છોકરો.
તો અમારે જમવાનું તૈયાર થાય છે. શું બનાવે છો જમવામાં?
ઊંધિયાનું શાક,
હે, શું બને જમવાનું?
ઊંધિયું.
ઊંધિયું?
હમ
સાચો ખોટો ઊંધિયું બનાવે છે. શાકભાજી નથી એટલા કરે ઊંધિયામાં. હે, શું બનાવે?
હમ છોલે બની ગયા.
હે,
આ તમારા લીધે થયું.
હા, રોટલી હું સોટી ગઈ.
તવો નોનસ્ટિક અપાઈ દો ને.
એ કેવો આવે?
નોનસ્ટિક તવો આવે.
તો કાંઈ નહીં, એવો આપણે તવો અપાઈ દઈએ. એમાં હું નોનસ્ટિક તવા એટલે શું આવે એમાં નોનસ્ટિક તવામાં?
નોનસ્ટિક એટલે ચીપકે નહીં.
અચ્છા, એટલે એના બસ આવા વાસણોથી જ રમવું ગમે ને. રમકડા તો કેટલા બધા છે, એનાથી નહીં રમે ને એનાથી જ રમશે. હા, આ રોટલી જો આવી રીતના ફૂલાવે.
હા જીગુ, હું શાક બનાવી એ તો કે?
છોલે.
છોલે? છોલે. એટલે છોલે ભરેલું શાક છે ભાઈ.
છોલે પનીર.
ભાઈ, આજે તો કંઈક મસ્ત લાગે ખાવાનું. છોલેનું શાક ને રોટલી.
પરોઠા કરવા હતા પણ ગરમી છે. પરોઠા કરવા હતા પણ ગરમી છે એટલે પરોઠા નથી કરતી.
ઠીક, પરોઠાનો કેન્સલ રાખ્યો છે ભાઈ, ગરમી છે એટલે પરોઠા કેન્સલ રાખ્યા છે. રોટલી કરી, પણ રોટલીમાં મજા જ આવશે. હા, જો પરસેવે રેપસપ થઈ ગઈ છે કેટલો.
માં ચશ્મા ઢીલા થઈ ગયા પાછા.
હા, ત્યારે કરાવી નાખશું એમાં હું. અને આ પરસેવે રેપઝેપ થઈ ગયા, એટલી મહેનત લાગે ખાવાનું બનાવવામાં. હા, ધ્રુવેશભાઈને રમાડતા રમાડતા ખાવાનું બનાવવાનું હોય.
ધ્રુવાંશ, ધ્રુવાંશ.
આવી રીતના ફૂલાવે રોટલી જો.
કઈ ફૂલતી નથી મારી રોટલી.
કોક કોક રોટલી ફૂલી જાય, કોક કોક ન ફૂલે.
કોક કોક ને મારી રોજ ફૂલે, પણ મને કંટાળો આવે.
હા, તો અત્યારે વાગ્યા છે 7:45 અને ધ્રુવેશભાઈ અત્યારે જમી રહ્યા છે, ખાઈ રહ્યા છે ઓટ્સ. શું છે ઓટ્સ?
ફૂલીની ખીચડી છે.
થૂલીની ખીચડી છે ભાઈ. ધ્રુવેશભાઈ ખાઈ રહ્યા છે થૂલીની ખીચડી. રાધે રાધે કરો.
રાધે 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 શેરા પૂરી ખાજે.
રાધે રાધે ખાજે.
લે ધ્રુવ,
ધ્રુવેશ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ.
એ પંખો જોઈ છે.
ઉપર જો આ પંખો ફરે છે ને તેમાંથી એ જોવે છે ભાઈ. જો રાધે રાધે કર્યું, રાધે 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 કર્યું.
થાય છે કે આ પંખો ઉપર લટકો કઈ રીતે અને લટકો તો આ ફરે કઈ રીતે છે.
હા હા
હજી इस गोले पे मेरा बच्चा नया है.
હા, પંખો ધીમો ધીમો ફરે છે ને, જોવે છે ભાઈ ઉપર. નકર તો અહીંયા હારો જો હવે ભાગ છે ભાઈ, ધરાઈ ગયો લાગે.
ये कौन सा गोला है? અરે લે લે, ઈ થોડી ખાવાનું હોય.
ધ્રુવંશ, ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ સીતારામ. વાહ ભાઈ વાહ, મારા ઢીંગા શીખી ગયા એમ દીકો. ધ્રુવંશભાઈ આખી પ્લેટ સાફ કરી ગયા છે.
એવું ન કહેવાય, નજર લાગી જાય.
નજર લાગી જાય ભાઈ ધ્રુવંશભાઈને. જો એવું કહે છે ને મમ્મી, સાચી હોય તો અમને કોમેન્ટ કરો ભાઈ કે નજર લાગી જાય એમ, કે આપણે એવું બધાને કહીએ તો આટલું ખાઈ ગયો, એટલું ખાઈ ગયો એમ.
એવું ન બોલાય.
એવું કંઈ હોય તો અમને કમેન્ટ કરો કે એવું સાચું છે કે ખોટું. અને મને લાગી છે હવે ભૂખ, હવે આપણું ક્યારે છે ખાવાનું?
બસ તૈયાર જ કરું
હાલો, હવે આપણે તો તૈયાર છે ખાવાનું. પેટનો ખાડો પૂરી લઈએ કે આ ધ્રુવેશ? ધ્રુવેશભાઈ તો ખાડો પૂરી લીધો પેટનો. હા, એ ભાઈ ગયો, એ ધ્રુવેશભાઈ ગયો, એ ભાઈ, એ ભાઈ ગયો, એ આવ્યો આવ્યો, પાછો આવ્યો, એ પાછો આવ્યો, એ આવ્યો, એ ભાઈ ગયો. હવે જો ખાવાનું હજમ કરી નાખો ભાઈ, દોડી દોડીને ખાવાનું હજમ કરો, આવી જાય આવી જાય કરીને. ધ્રુવેશને પાણી પીવડાવી દઉં. હા ધ્રુવા, ધ્રુવેશને પાણી પીવડાવી દઉં. પાણી પીવું છે ને દીકરો? હા, પાણી છે. હા હા, બહુ સારું પાણી છે. કોગળા ન કરવાના હોય, પીવાનું છે પાણી. હા હા, અરે વાહ, કોગળા ન કરવાના, પીવાનું. હા, હાથ હાથ જ બહાર કાઢે જોઈ, બહુ પાકો છે, પીવાને એટલે બહાર કાઢે. હાલ જો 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 કાઢ્યું. હે જો જો જો, બગાડ છે કેટલું તો.
એક લીંબુ કાઢી દો.
હલો, લીંબુ કાઢવાનું કીધું છે. શેમાં છે લીંબુ?
નીચે ડબ્બામાં.
સલાડ તૈયાર થાય છે, લીંબુ અને મીઠું અને નાખીને કાંદા. આમાં હો થયો.
એક લીંબુ બગડી ગયું ગંદુ.
લીંબુ નીકળ્યો, બગડી ગયેલો છે.
તમે હરખા લીંબુ જ ન લાવો.
હા, હશે હો. હાલો, તો હવે ખાવાનું છે તૈયાર આપણું. ખાવામાં છે આ છોલેનું શાક છે, ડુંગળી છે, રોટલી છે અને મસાલાવાળી છાશ. એકદમ ખાટી ખાટી મજા આવે એવી છે ને. હવે મને લાગે છે ભૂખ, હવે આપણે પહેલાં ખાઈ લઈએ.
તો હાલો, આપણે જમી લીધું છે ને આપણે મજા આવી ગઈ. શાક મસ્ત હતું, રોટલી મસ્ત હતી, બહુ મજા આવી ગઈ છે. અને ધ્રુવેશભાઈને ઊંઘ આવતી હતી એટલે રૂમમાં સૂઈ ગયા છે એ, અને જીગુ રૂમમાં સૂઈ ગયા છે. હું છું રસોડામાં. અને બસ આવો જ અમારો આખો દિવસ જાય. ધ્રુવંશને રાખવામાં જ આખો દિવસ વયો જાય. ધમ પસાડાના ચાલુ જ હોય. અને મારે ઓફિસમાં મંદી હાલે છે એટલે હું ઘરે વહેલો વહી આવું છું. સવારે અમે 7:30 હું વયો જાઉં અને 5 વાગે 6 વાગે મારે રજા પડી જાય છે. એટલે હું ઘરે આવ્યો એટલે ધ્રુવંશને હું રમાડું નહીં, જે કોઈ ખાવાનું બનાવે. બસ અમારો આખો દિવસ આમ જ જાય, ધ્રુવંશમાં જ જાય. તો ચાલો, આપણે અહીંયા બ્લોગ પૂરો કરીશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ.